જીવન માટે. આઠમું ધોરણ એ છે સૌથી પ્રિય બાળક મારા, કારણ કે આ બાળકો છે ને, આ બાળકો મેં સતત પાંચ વર્ષ ભણાયા.
તમે યાર પોણી બે.
અને એક સમય એવો હતો કે જયારે ધોરણ બદલવાની વાત આવી એટલે સાહેબ સાહેબ હું પાંચમું આ જ બાળકો લઈશ. ખરેખર આ બાળકો પર મને વધારે પ્રેમ હતો, કારણ કે બધા જ બાળકો આજ્ઞાકિત હતા, ડાહ્યા હતા. સાતમાથી આઠમા ગયા, પણ કોઈ દિવસ મને એવું નહીં લાગ્યું કે આ બાળકોએ શિક્ષક તરીકે ઇગ્નોર કર્યા છે. ઘણી વાર બાળકોના થોડા ખોટા થાય એટલે થોડું એવું થાય છે. ખરેખર આ બાળકો ખરેખર ડાહ્યા હતા અને મને આ બાળકો ખરેખર વધારે પ્રેમ છે. બધા બાળકો પર છે, પણ આ બાળકો પર વધારે છે, કારણ કે આ બાળકો પાંચમા ધોરણ સુધી મારી સાથે લઈને આવી હતી, પહેલા ધોરણથી પાંચમા ધોરણ સુધી. અને વાલીઓ બી સારા છે. આ બધા પાછળ એક જ હેતુ છે, આપણે શાળામાં આવ્યા છે, આપણું જીવન ઉજ્જવળ બનવું જોઈએ. અમે અહીં આવીએ છીએ તમને શિક્ષણ આપવા માટે, અને અમારી એવી ઈચ્છા છે કે છોકરા એકલા નહીં પણ છોકરીઓ જોડે ભણવા જાય. તમે બે બી છોકરીઓ હોશિયાર છે, તમે એક બે જ શરૂઆત કરશો તો બધી ઘણી બધી છોકરીઓ સાથે થશે, બરાબર? આપણે એકલા આવ્યા છે ને એકલા જ જવાના છે, એટલે એવું નહીં કે આ છોકરીઓ જાય છે આપણે જઈએ, પેલા જાય છે જઈએ, એવું નહીં. બધા નિર્ણય કરો, અમારે ભણવું છે, બરાબર? અને બધા જ બાળકો સારું ભણો. અને એક પણ બાળક એવું કહેતો કે ભાઈ bhumas ni muvadi school, એટલે જાણે મને અમને લોકોને એક પ્રકારનો અંદરથી આનંદ થાય. જ્યારે બી જ્યારે બી એ બાળકોને મળે ત્યારે આમ અંદરથી આનંદ થાય કે ભાઈ અમારી સ્કૂલ બાળક. એટલે મનથી નક્કી કર્યો છો કે અમે ભણીશું, પછી આપણા મા બાપ કે કે ના કે, પણ આપણો સમય જે આપણને મળ્યો છે ને એ સમયનો સદુપયોગ તમે લોકો કરશો ને તો ખરેખર જીવનમાં આગળ જશે. એવું નહીં કે આ પરાની પરાના છે એટલે આપણે ખેતી જ કરવાના, આપણે પેલા ઢોર જ પાલવાના, એવું કરવાના નહીં. આપણે આપણામાં કંઈક બધાના જેવી શક્તિ છે આપણા, પણ આપણે એનો ઉપયોગ કરતા નથી. પણ જે બેઠેલા છે દરેક પોતાના મનમાં એક ગ્રંથિ નક્કી કરે કે હું ભણીશ તો જ આપણે ભણી શકીએ, બરાબર? બધા બાળકોને શુભેચ્છાઓ. આવતું વર્ષ તમારા માટે દરેકના માટે આશીર્વાદ છે.